દાહોદના બહુચર્ચિત મનરેગા કૌભાંડમાં દાખલ થયેલી બે અલગ અલગ ફરિયાદોમાં આજે બંને મંત્રીપુત્રોની જામીન અરજી અંગે સુનાવણી હાથ ધરવામાં આવી હતી, જેમાં દાહોદની ચીફ કોર્ટે બંને ભાઈઓની જામીન અરજી નામંજૂર કરી છે. કોર્ટે તેમની અરજી ફગાવી દેતા આ મંત્રીપુત્રોને એક ઝાટકા સમાન છે. અગાઉ 71 કરોડના મનરેગા કૌભાંડમાં દાહોદની ચીફ કોર્ટ અને સેશન્સ કોર્ટે તેમની જામીન અરજી મંજૂર કરી હતી, જેના વિરોધમાં પોલીસે આ મામલે હાઈકોર્ટમાં રીટ દાખલ કરી છે, જે હાલ પેન્ડિંગ છે. આપને જણાવી દઈએ કે દાહોદના બહુચર્ચિત 71 કરોડના મનરેગા કૌભાંડ, જેમાં દેવગઢ બારિયા અને ધાનપુરના ત્રણ ગામોમાં 71 કરોડના કામોમાં ગેરરીતિ સામે આવી હતી, જેમાં પોલીસ ફરિયાદ નોંધાયા બાદ રાજ્યકક્ષાના મંત્રી બચુભાઈ ખાબડના બંને પુત્ર બળવંત અને કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેમને જેલમાં મોકલી દેવામાં આવ્યા હતા. બંને ભાઈઓએ ચીફ કોર્ટ, દાહોદની ચીફ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જે જામીન અરજી ચીફ કોર્ટે ગ્રાહ્ય રાખી હતી, જેના જવાબમાં પોલીસે સ્ટેની માંગણી કરી હતી. કોર્ટે તે સ્ટેને ફગાવી અને બીજા દિવસે જામીન આપી દીધી હતી. બંને ભાઈઓ જેલ મુક્ત થતાની સાથે જ કિરણ ખાબડની વધુ એક ગુનામાં પોલીસે ધરપકડ કરી હતી. આ ગુનો હતો દેવગઢ બારિયાના લવારે ગામનો, જેમાં મનરેગાના 18.41 કરોડના કામોનો ગેરરીતિ સામે આવી હતી, જેમાં તેમની સંડોવણી હોવાનું પોલીસે નોંધી અને ગુનો દાખલ કરી કિરણ ખાબડની ધરપકડ કરી હતી. તેવી જ રીતે અન્ય એક ફરિયાદ ધાનપુર તાલુકાના ભાણપુરમાં 33 લાખના કૌભાંડની પોલીસે ત્રીજી ફરિયાદ દાખલ કરી હતી. તેમાં 2 દિવસ બાદ બળવંત ખાબડની પણ ધરપકડ કરી હતી. હાલ બંને ભાઈઓ જેલમાં છે. આ બંને ભાઈઓએ બંને અલગ અલગ કેસોમાં દાહોદની ચીફ કોર્ટમાં જામીન અરજી મૂકી હતી, જે દાહોદની ચીફ કોર્ટે ફગાવી દીધી છે. તેમના માટે એક ઝાટકો સમાન છે. હવે આવનારા સમયમાં હાઈકોર્ટમાં તેમની જામીન અરજી સામે સુનાવણી છે. હાઈકોર્ટની સુનાવણીમાં શું થાય છે તે મહત્વપૂર્ણ બની રહેશે.